જમ્મુ કાશ્મીરના કુલગામમાં સતત નવમા દિવસે એન્કાઉન્ટરમાં વધુ એક આતંકીને ઠાર મારવામાં આવ્યો છે. આતંકીઓ સાથેની અથડામણમાં 2 જવાનો પણ શહીદ થયા છે. એન્કાઉન્ટરમાં કુલ 11 જવાનો ઘાયલ થયા હતા. હજી પણ જંગલોમાં 3 જેટલા આતંકી છુપાયેલા હોવાની માહિતી છે. કુલગામના જંગલોમાં ચાલી રહ્યું છે સૌથી મોટું એન્કાઉન્ટર. અગાઉ 3 આતંકીઓને ઠાર મારવામાં આવ્યા હતા. આપ જુઓ, સેનાનું આ જે ઓપરેશન છે, એન્કાઉન્ટરમાં અત્યાર સુધી 11 જવાનો ઘાયલ થઈ ચૂક્યા છે. હજી પણ જંગલોમાં 3 જેટલા આતંકી છુપાયેલા હોવાની માહિતી છે. અગાઉ 3 આતંકીઓને ઠાર મારવામાં આવ્યા હતા. સેનાનું આ સૌથી મોટું ઓપરેશન કુલગામમાં થઈ રહ્યું છે. સતત નવમો દિવસ છે આ એન્કાઉન્ટરનો અને સેના તરફથી એ જે જગ્યા છે તેને કોર્ડન કરી લેવામાં આવી છે. સ્થાનિકોને તેનાથી દૂર રાખવામાં આવી રહ્યા છે અને સતત સેનાના જવાનો ત્યાં ખડે પગે. આતંકીઓ સાથેની અથડામણમાં 2 જવાનો શહીદ થયા છે, તો 11 જેટલા જવાનો ઘાયલ થયા છે.